હવે ઘણા બધા યંગસ્ટર્સ, બહુ નાની ઉંમરના પેશન્ટ્સ અમારી પાસે આવે છે કે વજનના કારણે એમનું મેરેજ નથી થતા, લગ્ન કરવામાં અ, ઘણા પ્રોબ્લેમ્સ થતા હોય છે. ઘણા મેરિડ પેશન્ટ્સ પણ આવે છે કે વેઇટના કારણે એમના ડિવોર્સ થઈ ગયા. અ, તો ખાલી વજન આપણે એના માટે ઘટાડવું જરૂરી નથી, પરંતુ યસ, ડેફિનેટલી વજન ઘટાડશો તો એ જે સાયકોલોજીકલ બેનિફિટ તમને મળવાનો છે અ, એ બધી વસ્તુઓ તો તમને મળવાની જ છે, પરંતુ વજનના કારણે જે બીજા બધા પ્રોબ્લેમ્સ આગળ જઈને તમને લાઈફમાં થવાના છે, કે બાળક રાખવામાં તકલીફ થવાની છે, બીજા કોઈ પણ રોગ શરીરની અંદર, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, હૃદયની કોઈ બીમારી, અ, પગના દુખાવા, આ શ્વાસની તકલીફ, આ કોઈ પ્રોબ્લેમ્સ ન આવે એના માટે આપણે વજન ઘટાડવું ખૂબ ખૂબ જરૂરી છે.